નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 22/02/2024 અને વાર ગુરુવારની જીરુની અપડેટ, જીરુના સમાચાર અને જીરુ ઉપર ચર્ચા કરવાના છીએ. ઉપરાંત ઘણા બધા ખેડૂતો કહેતા હતા કે જીરુના ભાવ શું ચાલી રહ્યા છે તે બતાવો, એટલે જીરુના ભાવ પણ આપવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો, જીરુ વાયદાથી શરૂઆત કરીએ તો જીરુ વાયદો 27,100 રૂપિયે બોલાઈ રહ્યો છે, જેમાં 200 પોઈન્ટનો ઘટાડો જોવા મળ્યો છે. આ ઉપરાંત ખેડૂત મિત્રો, જીરુની આવકોમાં પણ ધીમે ધીમે વધારો જોવા મળી રહ્યો છે. ઉપરાંત ખેડૂત મિત્રો, હાલ જીરુના ભાવ ઘટવાનું મુખ્ય કારણ એ છે કે જીરુની જે આ વર્ષે ઉત્પાદન છે તે દર વર્ષની સરખામણીએ ગુજરાતમાં વધારે છે અને ગુજરાતમાંથી જ દર વર્ષે 60થી 70% જીરું ભારતનું ગુજરાતમાંથી જ પાકતું અને આવતું જોવા મળે છે, જેના કારણે હાલ પુરવઠો વધારે હોવાના કારણે તેની માંગ ખૂબ જ ઓછી છે. હવે ખેડૂત મિત્રો, બીજી વાત એ કરવાની છે કે હાલ જીરુના ભાવ શું ચાલી રહ્યા છે તે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો અહીં આપણે જીરુના ભાવની વાત કરીએ તો સૌથી ઊંચા ભાવ ઊંઝાની અંદર 7,080 રૂપિયા બોલાઈ રહ્યા છે. ત્યારબાદ હળવદમાં 6300 રૂપિયા અને એવરેજ ભાવ કાઢવા જશો તો પણ 5,500થી લઈને 6,200 અથવા તો 6,300 સુધી જ ખેડૂતોને ભાવ મળે છે. અને અહીં જે ઊંચા ઊંચા ભાવ છે એ ભાગે 1થી 2 ખેડૂતોને મળતા હોય છે, બાકી જે એવરેજ ભાવ હોય છે તે જ ખેડૂતોને મળતા હોય છે. તો મિત્રો, આ હતા આજના જીરુના ભાવ જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. તો ખેડૂત મિત્રો, જીરુના ભાવ જાણ્યા પછી આપણે કાલની સરખામણી કરીએ તો કાલ કરતાં જીરુના ભાવમાં આજે સુધારો જોવા મળ્યો છે, કારણ કે કાલ ઘણા માર્કેટ યાર્ડો એવા હતા જ્યાં 5,500 સુધી પણ જીરુના ભાવ નહોતા બોલાતા, એને બદલે આજે જીરુના ભાવ ત્યાં સારા બોલાવા લાગે છે. એટલે જીરુના ભાવમાં પણ ધીમો ધીમો સુધારો જોવા મળી રહ્યો છે. તો આ હતી આજની જીરુ ચર્ચા, મેં તમને ભાવ પણ જણાવી દીધા છે. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.